નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વર્તમાન યુગ એ વિજ્ઞાનનો યુગ છે. વર્તમાન યુગમાં જે કોઈ પણ પરિવર્તન આવ્યા છે એ વિજ્ઞાનના કારણે આવ્યા છે અને આપણા જીવન પર વિજ્ઞાનનો એવો તો પ્રભાવ છે કે જો આપણા જીવનમાંથી એક દિવસ પણ વિજ્ઞાન દૂર થઈ જાય તો મુશ્કેલીનો પાર ના રહે, પરિસ્થિતિ વણસી જાય. વિજ્ઞાનના ચમત્કારોએ વ્યક્તિનું મનોબળ વધારી દીધું છે અને હવે તે મક્કમતાથી એક કાચી માટીનો માનવ કંઈ પણ કરવા માટે તત્પર થઈ જાય છે. રેલગાડી, મોટરગાડીથી માંડીને આજે એ માણસ મંગળ પરની યાત્રા કરીને આવ્યો છે અને એટલો સક્ષમ થઈ ગયેલો છે. ટેલિફોન, રેડિયો એ બધું જૂનું થઈ ગયું છે અને હવે જમાનો આવ્યો છે એઆઈનો. પણ આ એઆઈ એટલે શું? ચાલો આના વિશે આપણે થોડી આજે વાત કરવાના છીએ. આજે આપણે મળી રહ્યા છે આપના આજના ગેસ્ટ રોહનભાઈ શાહને. આપનું હાર્દિક સ્વાગત છે હમણાં આ ખાસ કાર્યક્રમમાં.
Thank you, thank you.
અને આજે આપણે ચર્ચા કરવાના છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર. એઆઈ આ વિજ્ઞાનનો એક ચમત્કાર જ કહી શકાય. રોહનભાઈ, એઆઈ બે જ આલ્ફાબેટનો આ શબ્દ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બે જ શબ્દો છે, પણ આ છે શું? જબરજસ્ત ચમત્કારિક આ વાત છે. પેલું ગીલી ગીલી છું કહી જઈએ ને એ ટાઈપનું છે, તો આ છે શું એ જરા કહેશો?
So first of all, ખૂબ ખૂબ આભાર મને આ આમંત્રણ માટે. અને સો એઆઈ સમજવા માટે પહેલાં તો ઇન્ટેલિજન્સ સમજીએ. બે શબ્દને છૂટા પાડી દઈએ. એક છે ઇન્ટેલિજન્સ. સો હવે આપણે સૌથી પહેલું ઇન્ટેલિજન્સ આપણું મનુષ્યનું ઇન્ટેલિજન્સ છે. આપણું ઇન્ટેલિજન્સ આપણને જેટલી માહિતી આપણી પાસે છે, આપણી પાસે જેટલી ઇન્ફોર્મેશન છે અને એના કારણે આપણે જે ડિસિઝન લઈએ છીએ, જે વિચાર કરી શકીએ છીએ આપણા ઇન્ટેલિજન્સથી, એ છે ઇન્ટેલિજન્સ. સો ઇન્ટેલિજન્સનો સૌથી બેઝ છે આપણી પાસે રહેલી માહિતીઓ, ઇન્ફોર્મેશન અથવા જે ડેટા કહીએ એ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્ઝેક્ટલી એ જ વસ્તુ છે, પણ એ ઇન્ફોર્મેશન જે આખું ગ્લોબ ઇન્ટરનેટ વર્લ્ડ છે, ડિજિટલ વર્લ્ડ છે, જે ગ્લોબલાઇઝડ જેટલો ડેટા અત્યારે ચારે બાજુથી જે લોકો દુનિયામાં જેટલો બની રહ્યો છે, એ ડેટાનો ઉપયોગ કરીને જે ડિસિઝન લેવાય છે, જે ઇન્ફોર્મેશન મળે છે, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. સો જે ડેટાનો ઉપયોગ કરીને નવો ડેટા જનરેટ કરવો ક્યાં તો જે ડિસિઝન લેવું, એ જે એને આપણે સિમ્પલ શબ્દોમાં કહી શકીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે.
આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે આપણા પાસે પણ વિચાર શક્તિ છે, આ પણ એક વિચાર શક્તિ છે, પણ એ આર્ટિફિશિયલ છે એવું થયું.
કરેક્ટ.
આપનું ધ્યાન હોય રોહનભાઈ, તો હમણાં જ થોડા સમય પહેલાં જીપીએઆઈ ગ્લોબલ પાર્ટનરશિપ સમિટ એક યોજાઈ ગઈ, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પોતાનું વક્તવ્ય આપ્યું અને એમણે એઆઈની મહત્તા સમજાવી, ભારતની તત્પરતા એમણે દેખાડી અને એના જે લિમિટેશન્સ છે એના ઉપર પણ એમણે પ્રકાશ પાડ્યો, પણ ભવિષ્ય પણ એનું છે.
હાજી.
તો જીપીએઆઈ એ શું છે, એનો ઉદ્દેશ્ય શું છે, એના વિશે કંઈક કહેશો આપ?
સો શ્યોર. સો જે સમિટ થઈ એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ભારતને જે આંતરરાષ્ટ્રીય સ્તરે અત્યારે આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ બધા માટે નવું છે, એની બહુ જ બધી પોલિસી બનાવવાની જરૂર છે, બહુ જ એની પ્રોસિજર બનાવવાની જરૂર છે, એને જવાબદારીપૂર્ણ કઈ રીતે આપણે એને યુઝ કરી શકીએ એ બહુ અગત્યનું છે. સો એથિકલ અને રિસ્પોન્સિબલ જે પ્રેક્ટિસ છે એ કેવી રીતે કરવાની એની જરૂર છે. સો એના માટે અત્યારે દુનિયાના બધા જ દેશો એક પોલિસી માટે વર્ક કરી રહ્યા છે સાથે, અને ભારત અત્યારે એવું પ્લેટફોર્મ બનાવી રહ્યું છે કે જેથી એ જે આ ડિસિઝન કે પોલિસી મેકિંગ છે એને લીડ કરે.
જી,
સો એ જે છે કે ભાઈ આપણે કેવી રીતે એને કંટ્રોલ કરી, કંટ્રોલ તો સાચો શબ્દ નથી, પણ એ પોલિસી કઈ રીતે બનાવી શકીએ, કારણ કે આપણો દેશ સૌથી યુવા દેશ છે, આપણી પાસે સ્કિલ છે, આપણી પાસે નોલેજ છે, તો મેક્સિમમ એનો સૌથી વધારે કઈ રીતે આપણે એને યુટિલાઇઝ કરી શકીએ અને ગ્લોબલ સ્તરે આપણને કઈ રીતે આપણે એનું નામ કરી શકીએ, એનું સમિટ છે અને એનું પ્લેટફોર્મ બનાવવા જઈ રહ્યું છે.
કરવાનું થોડું. જી જી જી. દર્શક મિત્રો, આ આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ આજનો આપણો આપણા મુદ્દાનો વિષય છે. આપને આ વિષય સંદર્ભે કોઈ પણ આપના પ્રશ્નો હોય તો અત્યારે જે સ્ક્રીનની નીચે ટેલિફોન નંબર દેખાય છે એની ઉપર આપ ફોન કરી શકો છો. અમારા જે નિષ્ણાત છે એમના વિચાર મુજબ, એમની સમજ મુજબ આપને ચોક્કસ જવાબ આપશે, કારણ કે આ જે વિષય છે અત્યારના જમાનાનો ખૂબ જ હોટ ફેવરેટ કહી શકાય એ ટાઈપનો વિષય છે. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ પર વાર્ષિક ગ્લોબલ પાર્ટનરશિપ એટલે કે જીપીએઆઈ સમિટનું હમણાં જ ઉદ્ઘાટન કરેલું છે, જેમાં લગભગ 29 સભ્ય દેશો છે અને એનો ઉદ્દેશ્ય હમણાં જ રોહનભાઈ આપણને કીધું અને 2024માં ભારત આનું મુખ્ય આતિથ્ય ભાવમાં રહેશે. એઆઈ માટે ભારતનો ખૂબ જ જુસ્સો છે. અત્યારે યુવા પેઢી એ તરફ વધી રહી છે. બધા માટે એઆઈ દ્વારા સરકારની નીતિઓ અને કાર્યક્રમો પણ સંચાલિત થયેલા છે અને એમાં કોઈ શંકા નથી કે એઆઈ ટ્રાન્સફોર્મેટિવ છે અને વધુ પારદર્શક બનાવવું એ આપણા હાથમાં છે.
કરેક્ટ.
પણ રોહનભાઈ, હમણાં જ આપણે વાત કરી કે વિજ્ઞાન જે છે ખૂબ જ આગળ વધી ગયું છે. આપણે રેલગાડીથી લઈને આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ. તો આના બે પાસા, દરેક વસ્તુના બે પાસા હોય છે અને આપણે આ પર્ટિક્યુલર વિષયની વાત કરીએ તો આ બંને લાભ પણ એટલો બધો જ છે, ખૂબ જ ઊંચી માત્રામાં લાભ છે, પણ એની સામે એના જે ગેરલાભ છે એ પણ એટલા ઊંચી માત્રામાં છે. તો આ લાભ અને ગેરલાભ વિશે તમે કંઈક વાત કરો.
હા, જરૂર જરૂર. સો લાભ તો આપણને બધાને ખબર છે કે અત્યારે એઆઈના ઘણા મુદ્દા, ઘણા લાભ એવા છે કે જે આપણે ડે ટુ ડે, જે આપણે રોજિંદી જીવનમાં જે રિપીટેટિવ આપણી ટાસ્ક છે, જે આપણે એક ફરીથી ને ફરીથી કરી રહ્યા છે, એ આખું એઆઈથી ઓટોમેટ થઈ જાય છે, જેથી આપણી પ્રોડક્ટિવિટી છે, જે એફિશિયન્સી છે માણસની કામ કરવાની, એ બમણી નહીં, એ 100 ગણી વધી ગઈ છે. સો એ એક બહુ જ મોટો લાભ છે. આપણે એટલું બધી વસ્તુઓ એવી છે કે જે હું પહેલાં મને મારા કામમાં છે, પહેલાં મને કરતાં મહિનો થતો હતો, એ આજે હું લિટરલી 1 કે 2 દિવસમાં હું પૂરું કરી દઉં છું. સો એ બહુ મોટો લાભ છે. હવે ગેરલાભ છે ને એ બહુ ટેમ્પરરી છે. ફોર એક્ઝામ્પલ, તો સૌથી પહેલો ગેરલાભ તો એક બાયસનેસનો છે કે ઘણી વખત આપણને એવું લાગે કે ભાઈ, આ જે ડેટા મળી રહ્યો છે, જે કરી રહ્યું, જે આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ કે જે એઆઈ પ્લેટફોર્મ છે, જે બી પ્લેટફોર્મ આપણે યુઝ કરતા હોઈએ, જેવા કે ચેટ જીપીટી છે, જે અત્યારે બહુ જ પ્રચલિત છે, તો એ જે ડેટા આપે છે એમાંથી એ સાચો છે, ખોટો છે, બાયસનેસ છે કે તો હા, અત્યારે સિન્સ હજી શરૂ થયું છે એટલે હજી તે ડેટાને સમજવા માટે બી એને સમય લાગશે. તો એ થોડો બાયસનેસ આવી શકે ક્યાંક, કારણ કે મશીન માટે તો શું છે, જે ઇન્ફોર્મેશન એને મળે છે એના માટે એ જ બ્લેક એન્ડ વ્હાઇટ છે.
જી. હમ હમ જી
આપણે કહી શકીએ કે ભાઈ હા, આ બરાબર છે કે આ નથી, એ આપણે થોડું લોજિકલ થિંકિંગ આપણા મનુષ્યમાં છે, પણ મશીન માટે તો જે ડેટા છે એ જ છે. તો એ બાયસનેસનો થોડો હજી ગેરલાભ છે.
જી
પ્રાઇવસી પોલિસી, જે પોલિસી, જે પ્રાઇવસી છે એમાં જે ફરીથી એક જ વસ્તુ કે ભાઈ, જે ડેટા છે એ કેટલો પ્રાઇવેટ છે, કારણ કે એ તો ડેટા યુઝ કરીને આપવાનો છે, એટલે એ પ્રાઇવસી પોલિસીનો હજી થોડો કન્સર્ન્સ છે અને એમાં ઘણા બધા એવા મુદ્દા છે કે જે અનનોન છે, જેના આન્સર આપણે બધા જ શોધી રહ્યા છે.
જી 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 લેક ઓફ એક્સપર્ટાઇઝ પણ એમાં રહેવાની.
પછી લેક ઓફ એક્સપર્ટાઇઝ કે હજી આપણે સ્કિલિંગમાં બી કરી છે. આપણને હવે યુઝ કરતા આવડી ગયું છે, એના ઉપયોગો છે એ આવડી ગયું છે, પણ એના હજી વધારે મેચ્યોર જે અલ્ગોરિધમ્સ કે મોડલ્સ જે છે એ કેવી રીતે બનાવવા એના માટે પણ આપણું એજ્યુકેશન સેક્ટરે એટલું બધું અગ્રેસિવલી એને એને મહત્ત્વ આપ્યું છે કે આજે એ મોટા ભાગની દરેક કોલેજોમાં આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગના સ્પેશિયલ કોર્સ ચાલુ થઈ ગયા છે.
જી
અને જે પ્રમાણે છોકરાઓ, આજનું યુવા પેઢી એમાં એનરોલ થઈ રહ્યું છે, સો મને ખૂબ જ કોન્ફિડન્ટ છે કે નેક્સ્ટ 5 વર્ષમાં આપણી પાસે સ્કિલમાં બી કોઈ તકલીફ નહીં પડે.
જી, આપે જે વાત કરી કે શિક્ષણ ક્ષેત્રે એઆઈનું ખૂબ યોગદાન વધી રહ્યું છે. હમણાં જે સમિટ થઈ એની અંદર પણ પ્રધાનમંત્રીજીએ કીધેલું હતું કે શિક્ષણ ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે અને મેડિકલ ક્ષેત્રમાં એઆઈનું યોગદાન ખૂબ જ રહેશે, જો એને સરખી રીતે આપણે જો પણ સાવધાનીપૂર્વક વાપરવું એ ખૂબ જ જરૂરી છે.
ખૂબ જ રહેશે, ખૂબ જ જરૂરી છે.
આપણે ગેરલાભ ની જો વાત કરીએ તો સૌથી પહેલું તો મને dependency on AI, that itself is a big task, એ એક મોટું.
હા, ના, એ ચોક્કસ એ થોડો ડિપેન્ડન્સી થોડું કન્સર્ન છે, કારણ કે હું મારું પોતાનું જ એક્ઝામ્પલ આપું તો હું પહેલાં લખતો હતો, હું બહુ, મને કોઈ બી આર્ટિકલ આવે તો હું જાતે જ લખતો હતો અને મને લખવાનું ગમતું હતું બી ખરું.
જી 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 જી
અને પણ હવે એઆઈ પર થોડું ડિપેન્ડન્ટ થઈ જાય તો મને એઆઈ આપે જ છે, તો હું સીધો ચેટ જીપીટી કે બાર્ડ ઉપર જઈને ફટાફટ એનું લખી જાય, કારણ કે મારો સમય ઘણો બચી જાય છે એના કારણે.
જી જી
જેથી એટલે એ ફાયદો છે. પણ હવે હું પાછો લખવા જાઉં તો મને 5 મિનિટ આમ રાહ જોવી પડે કે વિચારવું પડે કે એકદમ એકદમ જે પહેલાં હું ઇઝીલી જે સરળતાથી લખી શકતો હતો ને, એ હજી થોડું મને એવું થાય છે કે આ, એટલે ઘણી વખત એવું થાય કે આ ડિપેન્ડન્સી થોડી વધી ગઈ છે.
જી જી જી
પણ હા, એ છે, પણ એની સામે ફાયદા બી એટલા જ છે.
જી જી એટલા જ છે. ટાઈમ સેવર છે, એનર્જી સેવર છે, મલ્ટીટાસ્કર છે, ઇઝીયર છે, જે એને સમજાવવું પણ એનું ઇઝી છે.
100%, વેરી ઇઝી,
અઘરી વસ્તુ પણ એ સરળતાથી એક વખત ફોર્મ્યુલા એને આપી દઈએ, પ્રોગ્રામ આપી દઈએ, કરી શકે છે.
બહુ જ સરળતાથી,
અને બીજું એ કે માણસ સાથે આપણે કોઈ પણ ડીલ કરવી હોય, વાત કરવી હોય, કામ કઢાવવું, કોઈ માણસ પાસેથી કામ કઢાવવું એ પોતે એક મોટો ટાસ્ક છે. એટલે આનો 24/7 આ કામ કરી શકે વિધાઉટ ટેકિંગ એની બ્રેક, કોઈ પણ બ્રેક લીધા વગર એ કરી શકે.
100% કરી શકે.
એની કેપેસિટી ખૂબ હોય છે. આ લાભ પણ અનહદ છે.
કેપેસિટી.
આપણે એઆઈની વાત કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, આપને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે કોઈ પણ આપના પ્રશ્નો હોય તો સ્ક્રીન ઉપર જે ટેલિફોન નંબર દેખાડેલો છે તેની ઉપર તમે ફોન કરી શકો છો. અમારા નિષ્ણાત એમના સમજ મુજબ આપને ચોક્કસ જવાબ આપશે. રોહનભાઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની આપણે વાત કરી કે શિક્ષણ ક્ષેત્રે, આવી રીતે કૃષિ ક્ષેત્રે, પણ એવા કોઈ એઆઈ ખરા કે જે સામાન્ય લોકોને અસર કરતા હોય, સામાન્ય લોકોના જીવન પર અસર કરતા હોય?
સો એઆઈના આપણે એ હું ટેકનિકલી બહુ નહીં જઉં, કારણ કે આપણા દર્શકોને થોડું સમજવા માટે, એટલે હું એકદમ સિમ્પલ માં કહું તો બે પ્રકારના મુખ્ય એઆઈ છે.
જી જી
એક છે નેરો એઆઈ.
જી.
નેરો એઆઈ એટલે સીમિત છે કે જેને કોઈ એક સ્પેસિફિક ટાસ્ક માટે જ આપણે એને ઇન્ફોર્મેશન આપી છે અને એના માટે, એ ટાસ્ક માટે જ એને ઓટોમેટ કરવાનું કરીએ છીએ. તો એની પાસે ઇન્ફોર્મેશન છે એ બી બહુ લિમિટેડ છે અને એનું કામ બી લિમિટેડ છે, એની પાસે જે એક્સપેક્ટેશન છે એ પણ ઘણું લિમિટેડ છે. સો એ થઈ ગયું તમારું નેરો એઆઈ. બીજું થઈ ગયું સ્ટ્રોંગ અથવા બ્રોડર એઆઈ, જે આપણું જે જનરેટિવ એઆઈ જે છે, જે ચેટ જીપીટી, બાર્ડ કે અત્યારે કદાચ હજારોની માત્રામાં આવા ટૂલ્સ ઓનલાઈન અવેલેબલ છે. તો એ થઈ ગયો. એની પાસે ઇન્ફોર્મેશન બહુ બ્રોડ છે. લગભગ આપણા ઇન્ટરનેટ ઉપર જેટલો ડેટા આજની તારીખમાં અવેલેબલ છે, જે વર્લ્ડ વાઇડ વેબ છે એની અંદર જેટલો ડેટા છે એ બધો સ્ટડી કરવાની એનામાં ક્ષમતા છે અને એના પરથી એ ઇન્ફોર્મેશન જનરેટ કરે છે. તો એ હવે સામાન્ય માણસ માટે એનો લાભ, એમાં અસર એકચ્યુઅલી પોઝિટિવ અસર ઘણી છે, કારણ કે આજે હું ધંધામાં આજ ઓલમોસ્ટ 6-7 વર્ષથી મારો પોતાનો કરી રહ્યો છું. એ પહેલાં હું કામ કરતો હતો, 10 વર્ષ મેં કામ કર્યું. મારા આટલા એક્સપિરિયન્સમાં વન ઓફ the જે મેજર લિમિટેશન જે અત્યાર સુધી હતી કે જે સ્પેશિયલી ગુજરાતમાં કે આપણને મોટાભાગનું કામ થાય ઇંગ્લિશમાં.
હમ હમ હમ.
આપણે Gujarati અને હિન્દી તો આપણે સારું બોલીએ, પણ ક્યારે બી ઇંગ્લિશમાં લખવાનું આવે, ઇંગ્લિશમાં બોલવાનું આવે તો જે એમ્પ્લોઈઝ હોય છે ને એ ડરી જતા હોય કે જલ્દી લખે નહીં, કારણ કે એ લોકોને ભાષા ઉપર એટલો કમાન્ડ ન હોય.
જી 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 જી. ચોક્કસ. હમ હમ.
આજે એ આખો પ્રોબ્લેમ જ જતો રહ્યો છે.
સાચી વાત છે.
આજે કોઈ બી સામાન્ય માણસ પણ ઇંગ્લિશમાં સરસ કોન્ટેન્ટ પ્રોડ્યુસ કરી શકે છે. આજે જે નાના ઉદ્યોગો છે કે જે આપણા રિજનલ ઉદ્યોગો, જે વેપારીઓ છે, જે લોકો માર્કેટિંગ અત્યાર સુધી કરતા નહોતા અથવા તો જે ડિજિટલ માર્કેટિંગ જે છે એ ક્ષેત્રમાં બી જે માર્કેટિંગનું બહુ લિમિટેશન્સ હતું.
ડિજિટલ માર્કેટિંગ એ પણ એક એઆઈનો જ ભાગ છે.
એ હા, એમાં ડિજિટલ માર્કેટિંગનું જે મેઇન છે એ છે કોન્ટેન્ટ.
જી.
તમારું જે જેટલું સારું કન્ટેન્ટ હશે એટલું તમે તમારા દર્શકો સુધી પહોંચશો. હવે જે સામાન્ય વેપારી હતા એ લોકો માટે એક તો ડિજિટલ માર્કેટિંગ સર્વિસીસ ઘણી ખર્ચાળ થઈ જતી હતી અને લેંગ્વેજ ઉપર, ભાષા ઉપર એ લોકોનો કમાન્ડ હતો નહોતો.
હમ. કમાન્ડ નહોતો.
હવે એ લોકો બી જાતે જ કોન્ટેન્ટ પ્રોડ્યુસ કરી શકે છે. એ લોકો એઆઈને જ પૂછી શકે છે મારે કેવી રીતે કરવું, અને એમના દર્શકો સુધી, એમના જે કસ્ટમર છે, ગ્રાહકો છે, ત્યાં સુધી બહુ ઇઝીલી પહોંચી શકે છે.
હમ.
તો અસર તો બહુ પોઝિટિવ છે. એટલે એને એટલે જે આપણો જે સબ્જેક્ટ છે કે મિત્ર કે ભાવિ શત્રુ, પણ હું તો એને કહીશ કે ભાઈ, આ સવાલને આપણે આવી રીતે પૂછવો જોઈએ કે ભાઈ, મારે તો મિત્ર બનાવવો છે, કેવી રીતે મિત્ર બનાવવો?
જી જી જી
જ્યારે આપણે સમજીશું કે હું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને હું દરેક, ઇનફેક્ટ હું તો દરેક ઉદ્યમીને કહું છું કે નાનામાં નાનો, તમારે ડરવાની જરૂર નથી.
હમ હમ
તમે એવો સવાલ પૂછો કે હું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અથવા એઆઈનો મારા ધંધામાં કેવી રીતે મેક્સિમમ ઉપયોગ કરું, જેને મેક્સિમમ ફાયદો લઉં, તો તમે તમારો બિઝનેસ બમણાની તો વાત કરતા જ નથી.
જી જી જી
હવે આપણે સીધો 10 ગણો, 20 ગણો કઈ રીતે વધારી શકું એ લેવલ પર પહોંચી ગયા છે. તો એ પ્રમાણે આપણે જો વિચારીએ ને તો બહુ જ ગાઢ મિત્રતા થઈ શકે એવું છે.
જી અરે વાહ! પણ એની સાથે લિમિટેશન્સ પણ બહુ વધારે છે એના.
લિમિટેશન્સ તો છે ને, લિમિટેશન્સ તો દરેકના હોય છે અને શરૂ કરીએ ત્યારે આપણું અન્ડરસ્ટેન્ડિંગ એ બી એક લિમિટેશન છે, આપણી સમજણ બી એક લિમિટેશન છે.
જી.
એ લિમિટેશન જેમ જેમ યુઝ કરતા જઈશું એમ એમ એ મેચ્યોર થતી જશે. આજે જે આપણે
એટલે તમે જે કીધું કે આ લિમિટેશન્સ તો છે જ, બરાબર, એની સાથે સાથે એક રિસ્પોન્સિબલ યુઝ ઓફ AI, એટલે કે એનો ખૂબ જ જવાબદારી. આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે જીપીએઆઈમાં કીધું તો એમનો મુખ્ય ભાર જ એની ઉપર હતો, એમનો ભાર જ એ ઉપર હતો કે જો આ જવાબદાર અને નૈતિક ઉપયોગ માટે આપણું ભારત પ્રતિબદ્ધ છે, તો એ જવાબદારીપૂર્વક ઉપયોગ કેવી રીતે કરી શકાય?
સો ઓકે, સો એઆઈમાં એઆઈના ફાયદા તો આપણને ખબર છે, ગેરફાયદા છે ને એ બી ઘણા બધા બધા માટે અનનોન છે.
જી જી જી.
આજે એ બી દરેક ગેરફાયદા કયા કયા છે એ જેમ જેમ આવતા જાય છે ને એમ એમ આપણે શીખતા જઈએ છીએ.
એમ એમ જી જી જી
એટલે પોલિસી, એના માટે જે પોલિસી બનાવવાની એ બી અત્યારે ભારત સરકાર, નોટ ખાલી ભારત સરકાર માટે, બધા જ દેશો માટે આ ફિલ્ડ જ નવું છે.
ઘણા બધા દેશો, ફિલ્ડ જ નવું છે આખું. જી.
એટલે કોઈને બી એના નેગેટિવ સાઇડ્સ 100% તો ખબર છે જ.
જેમ જેમ અનુભવ થાય એમ એમ આપણને ખ્યાલ આવે.
જેમ જેમ અનુભવ થતા જાય છે એમ એમ ખબર પડે છે કે ભાઈ ઓકે. હવે જ્યારે કોઈ બી પોલિસી બનાવીએ ત્યારે ખાલી એના પોઝિટિવ્સ નહીં પણ એના નેગેટિવ્સ બી આપણે એ બધા જ આઈડેન્ટિફાઈ કરવા પડે અને એને આપણે કઈ રીતે કંટ્રોલ કરીએ કે એના ઉપર આપણે કઈ રીતે એનું સોલ્યુશન લાવીએ, એના ઉપર લોજિકલી એ બધી પોલિસી બને. એટલે સૌથી પહેલાં તો એ બધા જે સિનારીઓસ છે કે ભાઈ આમાંથી શું થઈ શકે કે ખોટું શું થઈ શકે એ આઈડેન્ટિફાઈ કરવાનું છે. એટલે ભારત સરકાર એક ફ્રેમવર્ક બનાવી રહ્યું છે.
જી.
એ ફ્રેમવર્કનું નામ જ છે રિસ્પોન્સિબલ એઆઈ.
ઓહ.
એ રિસ્પોન્સિબલ એઆઈ એનો મતલબ એ જ કે એ ફ્રેમવર્ક કે જે કમ્પ્લાયન્સ છે, જે પોલિસી છે, એ દરેક એ એક પોલિસી તરીકે જો આવી જાય તો દરેક કંપનીએ, એટલે દરેક ઉદ્યોગો જે એઆઈ, એકચ્યુઅલી એઆઈના અલ્ગોરિધમ્સ બનાવી રહ્યા છે કે એઆઈને યુઝ કરી રહ્યું છે, એ કેવી રીતે રિસ્પોન્સિબલી યુઝ કરે, કેવી રીતે એની અંદર જે ઇન્ફોર્મેશન ફીડ થાય છે કે એ ઇન્ફોર્મેશન યુઝ કરે છે, કે એની પાસે જે ડેટા આવે છે કે જે ડેટા પ્રોડ્યુસ કરે છે એમાં કઈ રીતે પારદર્શકતા આવી શકે, એ બહુ મહત્વનું છે.
જી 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 હમ હમ આવી શકે. રોહનભાઈ, આપણી પાસે મહેમદાબાદથી મહેશભાઈ ફોન કરી રહ્યા છે, એમને કોઈક પ્રશ્ન છે. જી મહેશભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
સાહેબ, મારો એ પ્રશ્ન છે કે અત્યારે પેપરમાં, સમાચારમાં, news માં બધી જગ્યાએ એઆઈ એઆઈ આવે છે ને છેલ્લે એક મોટે ભાગમાં વપરાતો ઉદાહરણ છે ચેટ જીટીપી, બરાબર? પણ એ સિવાય આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ બ્રોડમાં જરાક સમજાવો, જે ડે ટુ ડે લાઈફમાં ઉપયોગ થતું હોય કે ક્યાં ક્યાં આપણે ભારતમાં એ ઉપયોગ થાય. બહારનું તો બહુ બધું આપણે સાંભળીએ છીએ, પણ ભારતમાં ક્યાં થાય છે, કઈ કંપની કરે છે કે જેના લીધે જનરલ પબ્લિક પોતાની લાઈફમાં ક્યાં અત્યારે વાપરી રહી છે કે ક્યાં ભવિષ્યમાં કેવું વાપરશે, ટૂંકમાં એમાં થોડો પ્રકાશ પાડવા માટે મેં તમને રિક્વેસ્ટ કરું છું કે.
જી ચોક્કસ મહેશભાઈ, આપણે તમે જે વાત કરી આગળ, જે એના બે પ્રકાર કીધા કે લિમિટેડ જે છે એ અને જનરેટિવ એઆઈનું બાયફર્કેશન વધારે એમને ડીપલી જાણવું છે.
સો 100%. સો મહેશભાઈ, બહુ બહુ જ સરસ ક્વેશ્ચન પૂછ્યો. સો પહેલાં તો આપણે ચેટ જીપીટી શું છે? તો ચેટ જીપીટી એક જનરેટિવ એઆઈનું જ એક ટૂલ છે. હવે જનરેટિવ એઆઈ એટલે શું? તો જનરેટિવ એઆઈ એટલે જે જનરેટ કરે. જનરેટ એટલે જે ડેટા કે કોન્ટેન્ટ જે છે, જે આપણે કોન્ટેન્ટ આપણો ટેક્સ્ટ, સિમ્પલ ટેક્સ્ટ કોન્ટેન્ટ બી હોઈ શકે, ઓડિયો બી હોઈ શકે, વિડીયો બી હોઈ શકે, ઇમેજીસ બી હોઈ શકે. તો એ જે કોન્ટેન્ટ જનરેટ કરે છે એ થઈ ગયું તમારું જનરેટિવ એઆઈ. એના માટે યુઝ થાય છે ડેટા. એ બી કયો ડેટા? એ કોન્ટેન્ટ બી હોઈ શકે, ટેક્સ્ટ બી હોઈ શકે, ઓડિયો, વિડીયો, જે બી એ તમે એમાં ફીડ કરો એમાંથી એ સમજે અને એના પરથી તમે જે સવાલ પૂછો છો અને જે માધ્યમમાં તમારે એનું કોન્ટેન્ટને જનરેટ કરાવવું છે એ જનરેટિવ એઆઈ થઈ ગયું. ચેટ જીપીટી એનો એક પાર્ટ છે. હવે એવું જ બાર્ડ છે, એવી જ રીતે બધા હજારો ટૂલ્સ અવેલેબલ છે. તો આપણે ચેટ જીપીટી ભૂલી જઈએ, પણ જનરેટ તો આપણે ડે ટુ ડે લાઈફમાં આપણે કેટલું બધું કોન્ટેન્ટ જનરેટ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આપણે માર્કેટિંગ કરવું છે તો માર્કેટિંગ કેવી રીતે કરવું જોઈએ એવા સવાલો આપણે આવે જ છે. આપણે ક્રિએટિવ બનવું છે તો ક્રિએટિવ કેવી રીતે બની શકું, કઈ રીતે હું એને મારા સેલ્સમાં યુઝ કરી શકું, કઈ રીતે હું એમાંથી ઇન્ફોર્મેશન વધારે લઈ અને હું મારા ગ્રાહકો સુધી પહોંચાડી શકું. તો એ જે સામાન્ય ઉદ્યોગોમાં બી એ સવાલ તો છે જ. આજે કોઈ બી ધંધામાં સૌથી અગત્યનું શું છે? તો કોઈ બી ધંધામાં સૌથી અગત્યનું છે ગ્રાહક લાવવો. પછી આપણે એને ડિલિવર તો કરી જ દઈએ છીએ, પણ સૌથી મહત્ત્વનું છે ગ્રાહક લાવવો. તો ગ્રાહક સુધી આપણી ઇન્ફોર્મેશન કે આપણી જે પ્રોડક્ટ અને સર્વિસ કઈ રીતે પહોંચાડવી અને કેટલું ફાસ્ટ પહોંચાડવી એ બહુ અગત્યનું છે, જેથી એ લોકોને ખબર પડે કે ભાઈ, આ મારો ઉદ્યોગ શું કરી રહ્યું છે અને તેમને કઈ રીતે ઉપયોગ થશે. હવે આ જે આખું જે સાયકલ છે કે ગ્રાહક સુધી મારી ઇન્ફોર્મેશન જાય, એ સમજે કે હું શું કરી રહ્યો છું અને એ મારી પાસે ખરીદવા આવે, તો એ બધા માટે તમારે શેની જરૂર છે? તો કોન્ટેન્ટની જરૂર છે. તો એ કોન્ટેન્ટ કોણ બનાવે? હવે કોન્ટેન્ટ આપણે બનાવવું હોય, આપણે જો મેન્યુઅલી બનાવીએ તો એના માટે બહુ વાર લાગે, વિચાર કરવું પડે કે હું કેવી રીતે બનાવું, લખવું પડે, અથવા તો કોઈને આપણે એક્સટર્નલ એજન્સી જે બહારની કંપની હોય એને હાયર કરવું પડે, એ ખર્ચાળ બી ઘણું થઈ જાય. તો એ આખો ચેટ જીપીટી અથવા જનરેટિવ એઆઈ રિપ્લેસ કરી નાખે છે કે જેથી આપણે એ કોન્ટેન્ટ જાતે જ બનાવી શકીએ. એને જ પૂછીએ કે ભાઈ, મારે મારો આ ધંધો છે, હું મારા ગ્રાહકો સુધી કઈ રીતે પહોંચાડું? તો એ જ તમને ઇન્ફોર્મેશન બી આપશે. એ તમે એને સોશિયલ મીડિયા સુધી કહી શકો કે ભાઈ, મારે મારું આ ધંધો મારે ફેસબુકની અંદર કે ઇન્સ્ટાગ્રામની અંદર મારે એડવર્ટાઇઝ કરવું છે તો હું કઈ રીતે કરીશ, કે મારે એનું લિંક્ડઇનની અંદર કરવું છે તો હું કેવી રીતે કરીશ? તો એ તમને પ્લેટફોર્મ સ્પેસિફિક ઇન્ફોર્મેશન તમને બનાવી આપે છે અને પછી એ તમારે સીધું ત્યાં જઈને એને તમે યુઝ કરી શકો છો. હા, એની અંદર થોડું મોડિફાઈ કરવું જોઈએ એકદમ એઝ અ રિસ્પોન્સિબલ સિટીઝન, કારણ કે એમાં થોડું એઝ જે આપણે પહેલાં વાત કરી કે કદાચ કોપીરાઇટના ઇશ્યુઝ ઘણા આવી શકે ક્યારેક, ક્યાં તો થોડા પ્રાઇવસીના કે એના બાયસનેસના, main biasness is very important, એટલે એના કદાચ ઇશ્યુ થોડા આવી શકે. તો એ એક વખત જે બી જનરેટ કર્યું એને પણ તમારું કામ લખવાનું નથી, પછી ખાલી તમારે ખાલી ચેક કરો, રિવ્યૂ કરો, થોડું મોડિફાઈ કરો અને પછી એ તમે સીધું યુઝ કરી શકો. સો એ જે તમારો જે સમય છે ને એ પુષ્કળ સમય બચી જાય છે અને સીધું તમે એક જ આમ વિધિન અ ડેઝ તમે એને યુઝ કરી શકો.
જી, એક સામાન્ય ઉદાહરણમાં આપણે કહીએ, જો અત્યારે તો લગ્નની સિઝન ચાલી રહી છે, બરાબર? તો મહેશભાઈ, આપને પણ મને જે રીતને સમજણ પડી રીતે કે કંકોત્રી આપણે છપાવી છે, તો આપણે એઆઈને કહીએ કે મારે કંકોત્રી છપાવી છે, તો પહેલેથી લઈને છેલ્લે સુધીનું બધું જ એ આપણને કરીને આપશે કે આવી રીતે કંકોત્રી છપાવવાની, આ જગ્યાએ આવી રીતે મળે, આનું પ્રિન્ટિંગ આટલું થાય, આનું કોસ્ટ આટલી થાય, આટલા જગ્યાએ તમે આપી શકો. ઇન શોર્ટ, આપણે જે મહેનત કરીએ છીએ, જેમ પહેલાંના જમાનામાં મોબાઈલ કે એવું હતું નહીં, એટલે આમ ફેરવી ફેરવીને કરતા હતા. હવે સીધું નામ લખ્યું છે તો એની પર એ નામને ફોન કરી દે, સીધું ફોન લાગી જાય, એટલે એટલું ફાસ્ટ છે આ વસ્તુ, એવું છે.
હા, ફાસ્ટ થઈ ગયું છે. મારા પોતાના જ ધંધામાં મારે એક વિડીયો બનાવવો હતો, મારું કંપનીના પ્રમોશન માટે મારે એક વિડીયો બનાવવો હતો.
જી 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 જી
હવે વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો મારે સ્ક્રિપ્ટ લખવી પડે અને એક આઈડિયા વિચારવો પડે કે હું શેના પર વિડીયો બનાવું, કેવી રીતે બનાવું.
જી જી જી
તો મેં સીધું ચેટ જીપીટીમાં ખાલી મેં મારા ધંધા વિશે લખ્યું કે ભાઈ, મારી કંપનીનું નામ આ છે, એમાં હું આનો વ્યવસાય કરું છું, આ સર્વિસીસ મારી છે, આ મારા કસ્ટમર જેને હું ટાર્ગેટ કરું છું આ છે અને મારે એના માટે 30 સેકન્ડનો વિડીયો બનાવવો છે, તો મને આઈડિયા આપો.
હમ હમ જી જી
તો એમણે મને ઘણા બધા આઈડિયા આપ્યા.
જી
એમાંથી એક આઈડિયા મને ગમ્યો, એ આઈડિયાને મેં પાછો નાખ્યો કે હવે મને આ આઈડિયામાં 30 સેકન્ડ માટેની સ્ક્રિપ્ટ લખી આપો.
ઓ
તો મને ચેટ જીપીટીએ સ્ક્રિપ્ટ બી લખીને આપી. પછી એ સ્ક્રિપ્ટ મેં બીજા ટૂલમાં ગયો, એમાં નાખ્યું અને એ સ્ક્રિપ્ટ નાખી કે આ સ્ક્રિપ્ટ છે, હવે આ સ્ક્રિપ્ટમાંથી મને વિડીયો બનાવી આપો.
ઓ
તો એણે મને વિડીયો બી બનાવી દીધો અને એ વિડીયો લીધો, થોડું મોડિફિકેશન કર્યું અને એ સીધું. તો સવારના વિચાર આવ્યો અને સાંજ સુધીમાં મારી પાસે વિડીયો રેડી થઈ ગયો હતો અને બીજા દિવસે તો મેં એને પ્રોડ્યુસ કરી અને મેં એને પબ્લિશ કરી દીધો.
પ્રોડક્શન આખું રેડી હતું, પ્લેટફોર્મ પર મૂકી દીધું.
હવે એ જ વસ્તુ તમે વિચારો કે આપણે નોર્મલી કરીએ તો હું સ્ક્રિપ્ટ પહેલાં તો વિચારમાં જ મારા અઠવાડિયા 10 દિવસ જતા રહે, પછી બીજો સ્ક્રિપ્ટિંગમાં કરવામાં બીજા 5-10 દિવસ લઉં, પછી રેકોર્ડિંગ કરું, પોસ્ટ પ્રોડક્શન થાય, તો સામાન્ય સ્થિતિમાં મહિના પહેલાં જ આ એક મહિનો તો મિનિમમ આ વસ્તુ કરતાં લાગી જાય, જે એક દિવસમાં થઈ ગયું using the generative AI tool.
જી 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 અને આ ફક્ત આ તમારા એક આ જે વિચાર આ બિઝનેસ માટે નહીં, આ કોઈ પણ પ્રકારના.
કોઈ પણ બિઝનેસ માટે, કોઈ પણ બિઝનેસ માટે, કોઈ નાનામાં નાનો રિટેલ વ્યવસાય હોય કે મોટા મોટા કોર્પોરેટ્સ હોય, બધા માટે આ કહેવાય ને એકદમ સારો મિત્ર બની શકે એવું છે.
આ તો તમે કીધું કે આટલા બધા દિવસનું એક જ દિવસમાં કામ થઈ ગયું, તો આમાં તો રોજગારી જાય એવું થાય. અત્યાર સુધીની યુવા પેઢી જે છે, તો પછી એમાં એમનું ભવિષ્ય શું? સ્ટાર્ટઅપનું ભવિષ્ય કેવું?
સો અત્યાર સુધી તમે કહો ને, છેલ્લા 15 વર્ષમાંથી હું ટેકનોલોજી ફિલ્ડમાં છું.
જી
જેટલી ટેકનોલોજી આવી છે ને, તે વખતે આ એક જ સવાલ આવીને ઊભો રહ્યો છે કે રોજગારી જાય, પણ અલ્ટિમેટલી રોજગારી વધી જ છે.
જી
આજ સુધી રોજગારી ગઈ છે? ગઈ નથી. ઇનફેક્ટ રોજગારી વધી જ છે.
જી જી
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ડરવાની જરૂર નથી.
હમ હમ
એ રોજગારી લેવાનું નથી, પણ એમાં આપણે અડેપ્ટ કરવાનું છે. ઇનફેક્ટ આપણી રોજગારી વધારવાની એનામાં ક્ષમતા છે, એને શીખવાનું છે, એમ એને આપણા ડે ટુ ડેમાં યુઝ કરવાનો છે. ચિંતા કરવાની કોને જરૂર છે? કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ આજની તારીખમાં નથી કરતું, એને ભવિષ્યમાં ચિંતા કરવાની જરૂર છે, કારણ કે હવે લોકો એનો યુઝ કરીને ને બહુ જ સ્પીડમાં આગળ વધી રહ્યા છે.
હમ
તો વ્યવસાય જવાનો તો કોઈ સવાલ જ નથી ઉઠતો, એટલે એમાં કોઈ ડાઉટ જ નથી.
જી જી
ઇનફેક્ટ તમે એનો ઉપયોગ કરો અને એ ઇનફેક્ટ જોબ વધારવાનું જ છે.
યુવાનોને કેવી રીતે આ યુઝફુલ થાય?
યુવાનો માટે આજે વિચારો, આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ આપણે શબ્દ સાંભળ્યો કેટલા વર્ષથી, જે એકદમ અગ્રેસિવલી.
હમ હમ હમ
ઓફકોર્સ ટેકનોલોજીમાં હું 15 વર્ષથી નાના નાના ક્યાંક ને ક્યાંક આપણે આના પર કામ કરતા હોઈએ, પણ એક વર્ષથી જે એકદમ જ એનું જે સાંભળવા માંડ્યા છે લોકો, તો એ હજી તો વર્ષ જ થયું છે હજી તો. એટલે હજી તો આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ એ બહુ જ પ્રીમેચ્યોર સ્ટેજ પર છે, પણ જે સ્પીડમાં વધી રહ્યું છે, તો વિચાર કરો કે આજથી 10 વર્ષ પછી, 15 વર્ષ પછી કે 2030 કે 2040માં એના ઉપયોગો કેટલા બધા વધી ગયા છે.
હમ હમ જી.
તો એના ઉપર કન્ટિન્યુઅસ તમારે લર્નિંગ કરવું પડે, રાઈટ? આ એક એ યુવા પેઢીને એક હું જરૂરથી કહીશ કે એને શીખો અને કન્ટિન્યુઅસલી તમે લર્ન કરતા રહો, રાઈટ? આજે હું આર્ટિફિશિયલ એઆઈના યુઝ છેલ્લા 6 મહિનાથી તો અગ્રેસિવલી કરું છું, પણ એવરી ડે મને ખબર પડે છે કંઈક ને કંઈક નવું આવ્યું છે.
હમ નવું નવું આવી રહ્યું છે.
આજે હું જે શીખ્યો, મને ખબર છે કે કાલે સવારે જઈશ ને તો કંઈક તો news માં નવું હશે.
સમયની સાથે રહેવું ખૂબ જ જરૂરી છે.
ખૂબ જ અગત્યનું છે.
પણ રોહનભાઈ, અત્યારે તો સમયની સાંકળ આપણને ખેંચી રહી છે, બહુ જ લિમિટેડ સમય છે આપણી પાસે અને આ વિષય એટલો મોટો છે કે આમાં જેટલી વાત કરીએ એટલું ઓછું છે.
હા,
પણ તમે ખરેખર ખૂબ જ સરસ માહિતી આપી અમારા દર્શક મિત્રોનો. આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ.
ખૂબ thank you very much.
અને દર્શક મિત્રો, વિજ્ઞાન એ મનુષ્યની અનુપમ શક્તિ છે. એમાં દૈવી અને દાનવી બંને શક્તિ છુપાયેલી છે. આપણે એનો કેવી રીતે ઉપયોગ કરવો છે એ આપણા ઉપર આધાર છે અને ઓફકોર્સ આપણે સદુપયોગ જ કરવાનો હોય. સદુપયોગ કરવાથી વિશ્વનું કલ્યાણ થાય છે અને દુરુપયોગ કરવાથી વિશ્વનો વિનાશ પણ થાય છે. એટલે એઆઈથી ડરવાની જરૂર નથી, રોજગારી વધવાની ચોક્કસ એનામાં ક્ષમતા છે. સવાલ એ છે કે આપણે સમયની સાથે રહીને એનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, અત્યારે રજા આપશો. નમસ્કાર.
પારિયા સુવારી જટાડા જોગંદ હરડો પહેરીને જઈતી રાજ ઢમકે ઢોલો હોશલી.
લીલી તુવેર હુકી તુવેર લીલી.